ચિંતા ના કરતા, મેઘરજમાં તમે અમારા પ્રમુખ વગેરેને મળજો અને કાર્યક્રમ સરસ થશે. અને આપ જોઈ શકો છો કે આ નારી શક્તિનો ભવ્ય કાર્યક્રમ થયો છે. નેહાબેન અને ઉપસ્થિત બંને તાલુકામાંથી કે આખા વિધાનસભામાંથી બધી જ બહેનો માતાઓ, આમ તો આ બધાને ખબર છે કે શરૂઆતમાં આ ભાજપની ટિકિટ મને જાહેર પણ થઈ હતી, પરંતુ સમીકરણ કંઈક નહીં બેઠું હોય અને મહિલાને આપવાની હશે અને એના બેઝ ઉપર દસ દિવસ પછી આપણા શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે. આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને આમ પણ કહીએ છીએ આપણે કે વ્યક્તિ વ્યક્તિ પર પક્ષ, એટલે આદરણીય અટલજીએ કહ્યું હતું કે વ્યક્તિ વ્યક્તિ સે દલ, દલ સે બડા દેશ. એટલે આપણા બધા જે કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, એ આ દેશ માટે કાર્યકર્તા કામ કરતા કાર્યકર્તા છીએ. અને આ દેશને જેવું નેતૃત્વની જરૂર હતી એવું નેતૃત્વ આદરણીય આપણા આદરણીય નરેન્દ્રભાઈ આ દેશને પૂરું પાડી રહ્યા છે. ત્યારે આ નારી શક્તિ માટે પણ ખૂબ કામ કર્યા છે. દેશના રાષ્ટ્રહિતના, રાષ્ટ્રને વિદેશોમાં માન સન્માન વધાર્યું છે, એવું જો કોઈ કામ કર્યું હોય તો એ નરેન્દ્રભાઈ કર્યું છે. ત્યારે ઘણા બધા વક્તા છે, હું પણ યોજનાઓની ઘણી બધી વાત કરી શકું એમ છું, પરંતુ ગરમીના સમયમાં લાંબા સમય સુધી તમારી વચ્ચે અમે તો વારંવાર જ્યારે પણ હોય ત્યારે અમે અમારી વાત મૂકતા જ હોઈએ છીએ, પરંતુ આ બધા વક્તાઓને સાંભળવા છે. વિશેષ વાત ના કરતા આપણું એક કમળ આ વખતે આપણે આપણા પ્રદેશે એવું નક્કી કર્યું છે કે ગુજરાતની એક સીટ તો આપણે જીતી ગયા છીએ, બિનહરીફ થયા છીએ, પણ બાકીની ચોવીસ સીટો છે પાંચ લાખ લીડથી જીતવાની છે. એમાં આપણે સાબરકાંઠાનું કમળ એ પણ પાંચ લાખથી આપણે જીતીએ એવી આદરણીય સી આર પાટીલ સાહેબે આપણે બધાને વિનંતી કરી છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આવતી સાત તારીખે ગરમી પણ હશે, પણ વધુમાં વધુ મતદાન કરી અને મેં આપણા ક્ષેત્રનું બને એટલું વધારે મતદાન કરી અને આપણા શોભનાબેનને જીતાડી અને આપણું એક કમળ નરેન્દ્ર મોદીના ચરણોમાં અર્પણ કરીએ. એટલું કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.